સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરની સહકારી જીનમાં અઢી વર્ષની ટર્મ પૂરી થતાં નવા વર્ષના પ્રથમ દિવસે સહકારી જીનમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ, જેમાં સર્વાનુમતે સતત બીજી વાર ચેરમેન તરીકે વિજયભાઈ માધાભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે રામજીભાઈ નારાભાઈ પટેલની વરણી કરવામાં આવી. જેમાં વડાલી બારગામ કડવા પાટીદાર સમાજના પ્રમુખ ભરતભાઈ પટેલ સહિત ઉપસ્થિત સૌ લોકોએ ચેરમેન અને વાઇસ ચેરમેનને મોં મીઠું કરાવી, ફુલહાર પહેરાવી શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા. ખાસ બાબત એ છે કે વિજયભાઈ પટેલ કે જેઓ વર્તમાનમાં માર્કેટયાર્ડના ચેરમેન અને પાટીદાર સમાજના યુવા અગ્રણીની સાથે શિક્ષણ પ્રેમીની પણ વિશેષ જવાબદારી સંભાળે છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
આજે એક એક બે હજાર પચીસના રોજ શરૂ થતા નવા વર્ષને વડાલી નગરની સમગ્ર પ્રજાને, વડાલી તાલુકાની સમગ્ર પ્રજાને, વડાલી તાલુકાના તમામ ખેડૂત મિત્રોને અને સહકાર જિલ્લાના તમામ સભાસદ મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજથી શરૂ થતું નવું વર્ષ દરેક માટે ખૂબ સુખદાયી, સમૃદ્ધિદાયક, આરોગ્યપ્રદ અને યશસ્વી નીવડે એવી પરમ કૃપાળુ પરમાત્માને બે હાથ જોડી પ્રાર્થના કરું છું. આજે અમારે સહકારી જીનની અંદર અઢી વર્ષની ટર્મ પૂરી થઈ અને ફરીથી નવી અઢી વર્ષની ટર્મ ચાલુ થઈ છે, ત્યારે સમગ્ર અમારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સોએ મને બિનહરીફ જે મારી વરણી કરી છે એ બદલ દરેક બોર્ડ ઓફ ડિરેક્ટર્સનો હૃદયપૂર્વક દિલથી આભાર માનું છું. સાથે સાથે અમારે વાઇસ ચેરમેનની જે રામભાઈની નિમણૂક થઈ છે એ પણ બિનહરીફ થઈ છે, એ પણ બધા જ બોર્ડ ઓફ ડિરેક્ટર્સનો એ બદલ પણ હું હૃદયપૂર્વક દિલથી આભાર માનું છું. અમે સૌ ખેડૂત મિત્રોને અને સભાસદ મિત્રોને, તમામ જનતાને જણાવવા માંગીએ છીએ કે અત્યારે સહકારી જીન ઉત્તરોત્તર પ્રગતિના સોપાન સર કરી રહી છે, ત્યારે અમારું તમામ બોર્ડ ખભે ખભા મિલાવી જે સભાસદોએ અમારી પર વિશ્વાસ મૂકી અને જે અમને અહીં વહીવટ કરવા માટે જ્યારે મૂક્યા છે, ત્યારે અમે એનો યોગ્ય અને એકદમ તંદુરસ્ત વહીવટ કરી અને આ જીન કઈ રીતે વધુમાં વધુ ઉત્તરોત્તર પ્રગતિ કરે એ માટેના અત્યારે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. અને દરેક મિત્રોને જણાવવાનું કે અત્યારે સહકારી જીનની અંદર દિવસ રાત બંને પાલી અત્યારે ઘાસની બાંધવાનું જે કામ ચાલુ છે એ પૂરજોરમાં ચાલુ છે અને આવનારા દિવસોમાં પણ આ સંસ્થા ખૂબ નફો કરે એ માટે અમે સૌ કટિબદ્ધ છીએ અને આવનારા દિવસોની અંદર આ સંસ્થા ખૂબ ફળી ફૂલી અને ફાલી હશે એવી દરેક મિત્રોને હું ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત. ફરીથી દરેક ગ્રામજનોને, ખેડૂત મિત્રોને અને દરેક અમારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.